સિયારામ ફાઉન્ડેશન દ્વારા આગામી છ ફેબ્રુઆરી બે હજાર પચીસના દિવસે વિના મૂલ્યે દ્વિતીય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, જેના અંતર્ગત એકાવન દીકરીઓને અઢાર જાન્યુઆરીએ પાનેતર વિતરણ કાર્યક્રમ વલાસણ મેલડી માતા મંદિર ખાતે યોજાયો હતો. નવા વર્ષમાં સંસ્થા દ્વારા નવા અભિગમોમાં આજુબાજુના દરેક ગામડાઓના તળાવોની સાફ સફાઈ કરી સ્વચ્છતા તરફ આગળ વધવા માટેના પ્રયત્નો કરવામાં આવશે. અને વધુમાં દીપાલીબેને જણાવ્યું કે સંસ્થા દ્વારા બહેનોના જીવનમાં એક નવા લક્ષ્ય અને ઉમંગનું સંચાર તેવા થાય તેવા પ્રયાસો ચાલુ રહેશે. સિયારામ ફાઉન્ડેશન દ્વારા છ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ યોજાનારા સમૂહ લગ્નમાં એકાવન દીકરીઓ માટે મહિલા અને બાળ કલ્યાણ કચેરીના અધિકારીઓએ પ્રી મેરેજ અને પોસ્ટ મેરેજ કાઉન્સેલિંગ સેમિનારનું આયોજન કરી જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું. આ કાર્યક્રમ માટે સિયારામ ફાઉન્ડેશનના સ્થાપક દીપાલીબેન ઈમાનદારે અધિકારીઓનું આભાર વ્યક્ત કરી તેમનું સન્માન કર્યું હતું.
અ, જી, મારું નામ દીપાલી ઇનામદાર છે અને આજે અહીંયા એકાવન દીકરીઓના દ્વિતીય સર્વજ્ઞાતિ નિઃશુલ્ક લગ્નો યોજાઈ રહ્યા છે અને એના અંતર્ગત આપણે અહીંયા જે પાનેતર વિતરણનો કાર્યક્રમ રાખ્યો છે, તે ઉપરાંત ગુજરાતમાં પહેલી વખત પ્રી કાઉન્સેલિંગ થવા જઈ રહ્યું છે, પ્રી અને પોસ્ટ કાઉન્સેલિંગ, કે જેના કારણે અ, દીકરીઓને અને કપલ્સને જે પણ પ્રશ્નો ઉદ્ભવતા હોય લગ્ન માટેના, એનું કાઉન્સેલિંગ અહીંયા કરવામાં આવશે. સાથે સાથે પાનેતર વિતરણ પણ છે. અને અમારા સિયારામ ફાઉન્ડેશનની મહિલા સશક્તિકરણ માટે અમે જે કામ કરી રહ્યા છે, જેમ કે અ, સિયારામ ફાઉન્ડેશન મહિલાઓ માટે દરેક ગામોમાં, અલગ અલગ ગામોમાં સિલાઈ મશીનના જે ક્લાસીસ છે, સીવણ ક્લાસીસ છે, બ્યુટી પાર્લરના ક્લાસીસ છે, ભરતગૂંથણના ક્લાસીસ છે, એવી બધી મહિલાઓ પણ આજે અહીંયા એકત્રિત થઈ છે અને એમની સાથેનો અનુવાદ છે. તેમજ જે મહિલાઓએ તાલીમ લઈ લીધી છે અને જે પોતે પગભર છે અને પોતે જે સ્વરોજગારી હવે મેળવતી થઈ ગઈ છે, એવા મહિલાઓ સાથે પણ અમે બધા બેસીને અનુવાદ કરવાનો એ રીતનો કાર્યક્રમ અહીંયા યોજવામાં આવ્યો છે.
અ, જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી વતી ફિલ્ડ ઓફિસર ફાલ્ગુનીબેન અ, તથા ઇન્ચાર્જ દહેજ પ્રતિબંધક અધિકારી, સંરક્ષણ અધિકારી, અ, અત્રેની કચેરીના અ, જિલ્લા મહિલા અને બાળ અધિકારી શ્રી નીલેશ્વરીબા ગોહિલના માર્ગદર્શન હેઠળ અત્રે આજે કા- કાર્યક્રમ, આજે જે પાનેતર વિતરણ કાર્યક્રમ સિયારામ ફાઉન્ડેશન દ્વારા આયોજવામાં આવેલો છે, તેમાં આજે એકાવન દીકરીઓ અને દીકરાઓના લગ્ન, સમૂહ લગ્ન કરવામાં આવ્યા છે સર્વજ્ઞાતીય, જે બીજી વખતના છે. અ, બીજી વખત આ લોકો આયોજન કરી રહ્યા છે આ વર્ષે. હવે આ દીકરા દીકરીઓ પોતાના જીવનમાં લગ્ન કર્યા પહેલાં અને લગ્ન કર્યા પછી જે મૂંઝવતા પ્રશ્નો હોય કે એ લોકોને કઈ રીતે પોતાના જીવન સાથી કે પોતાના લગ્ન જીવનને આગળ વધારવું છે, તે માટે ઘણા પ્રશ્નો હોય છે. તો એ પ્રશ્ન માટે થઈને અ, બેટી બચાવો બેટી પઢાઓ યોજના અંતર્ગત અમે આજે આ આવર્યું છે કે પ્રી મેરેજ કાઉન્સેલિંગ અને પોસ્ટ મેરેજ કાઉન્સેલિંગ, કે લગ્ન પહેલાં તમે કઈ રીતે અ, મેરેજ કરવાના છો તો એ પહેલાં તમારું માનસિક સ્થિતિ કેવી હોવી જોઈએ, તેના માટે અમે આજે સાયકોલોજિસ્ટને પણ બોલાવ્યા છે, મેઘનાબેન જોશી, જે પોતાના પોતાના સાયકોલોજિસ્ટ તરીકેના અનુભવને શેર કરશે અને દીકરા દીકરીઓને વ્યવસ્થિત માર્ગદર્શન આપશે કે પોતાનું લગ્ન જીવન શાંતિથી અને સુખમય જીવન કાઢે અને આગળ એ લોકોના પ્રશ્ન ના ઉદ્ભવે. અને સિયારામ ફાઉન્ડેશન દ્વારા ખૂબ જ સારો પ્રયત્ન થઈ રહ્યો છે કે એકાવન દીકરા દીકરીઓના નિઃશુલ્ક લગ્ન કરાવી રહ્યા છે અને આ દીકરા દીકરીઓ ભવિષ્યમાં આગળ ઉજ્જવળ ભવિષ્ય બનાવે અને સમાજને એક ઉદાહરણરૂપ પૂરું પાડે તેવી શુભકામનાઓ.